નમસ્કાર મિત્રો, આજે જ્યારે bhutiyo કે જે પાંચ પંચ અને આ ગામને લઈ અને આ રાયચંદજીને લઈ અને જ્યાં પહોંચ્યો હતો ત્યાં સમગ્ર ઘટનાની જાણ સાચી થઈ જાય છે અને સાચે જ આ સમગ્ર માણસોને ખબર પડી જાય છે કે રાયચંદ શેઠને તો અહીંયા પાંચસો વીઘા જમીન છે. ત્યારે હવે આ પંચ કહેવા લાગ્યું કે ભૂતિયા, તારી વાત સાચી છે, અને એ ગામના મુખીને પણ કહ્યું. ત્યારે એ મુખી કહેવા લાગ્યા કે રાયચંદ શેઠ, આજ પછી ક્યારેય તમે મારા ગામમાં નહીં આવતા, તમને પાંચસો વીઘા જમીન અપાવી છે અને જો મને ખબર હોત ને કે આ રૂપિયા ગરીબોના પરસેવાના છે તો તો હું તમને મારા ગામમાં પણ પ્રવેશ ના કરવા દોત, અને હવે અત્યારે જ તમે આ મારા ગામમાંથી ચાલ્યા જાઓ, તમારો પગ મારા ગામમાં ના જુએ. અને ત્યાં તો સુંદરપુરના ત્યાં ત્રણ ચાર ઘોડે સવારો આવે છે અને બીજા સિપાહીઓના વેશમાં તેઓ છે અને ભૂતિયાને જોઈને કહેવા લાગ્યા કે ભૂતિયા, અમે સુંદરપુરના સિપાહીઓ છીએ, તને લેવા આવ્યા છીએ, રાજકુમાર તને શોધી રહ્યો છે. ત્યારે bhutiyo એમની સાથે જવાની ચોખ્ખી ના પાડે છે. ત્યારે આ સિપાહીઓ ત્યાંથી તાબડતોડ નીકળી જાય છે અને એકબીજાને કહે છે કે આપણે જેમ બને એમ જલ્દી સુંદરપુરમાં પહોંચવાનું છે અને સુંદરપુરમાં પહોંચી અને આપણે આ રાજકુમારને જણાવવાનું છે કે રાજકુમાર bhutiyo અહીંયા છે, અને એ કહેવા માટે તેઓ ત્યાંથી નીકળી ગયા છે. અને આ બાજુ હવે આ રાયચંદ શેઠને લઈ અને આખું ગામ પાછું ત્યાંથી ચાલતું ચાલતું દસ ડાકુઓ, સરદાર અને પંચ અને ગામ પાછું એમના ગામમાં આવ્યું. અને ગામમાં આવી અને ગામના ચોકની વચ્ચોવચ્ચ હવે આ રાયચંદજીને ત્યાં બેસાડવામાં આવ્યા અને બેસાડીને આ પંચ પૂછે છે કે રાયચંદ શેઠ, તમે હવે આ જે ભોળી પ્રજાને છેતરી છે એના બદલામાં હવે તમને શું સજા કરીએ? ત્યારે રાયચંદજી એટલું કહે છે કે રઘુનંદનની જેમ મને પણ આ ગામમાંથી તડી પાર કરી નાખો. ત્યારે bhutiyo હસવા લાગ્યો ને હસતા હસતા તે કહેવા લાગ્યો કે ડાકુઓ, આવી ભૂલ નહીં કરતા, કારણ કે તમે જો આ ગામમાંથી આ રાયચંદજીને જો તડી પાર કરી નાખશો ને તો તેઓ આરામથી પેલા પાંચસો વીઘાના ખેતરોમાં જઈ અને મોજથી પોતાની જિંદગી જીવશે. માટે એમને ગામમાંથી તો બહાર કાઢવાના જ છે, પરંતુ સૌથી પહેલાં તો વેચાણપત્ર લાવી અને એના ઉપર આ પાંચસો વીઘા જે ગરીબોના લોહીની કમાણીની જેમણે જમીન ખરીદી છે ને એ પડાવી લેવામાં આવે અને પછી જ એમને સજા કરવામાં આવે. ત્યાં તો રાયચંદ શેઠના ડોળા ફાટી ગયા અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે ના ના, એવું કરશો નહીં, આ બધી જ જમીન મેં કાંઈ ગરીબોના આ રૂપિયાથી નથી ખરીદી, અમુક મારા પણ નાણાં અંદર છે. ત્યારે bhutiyo કહે છે કે રાયચંદ શેઠ, જ્યારે સૂકા પાન સળગતા હોય ને એમાં લીલા પાન પણ અમુક સળગી જતા હોય છે, માટે તમે ચોરી કરી છે અને હવે એ ચોરીનો માલ પકડાણો છે તો એમાં ચોરી કરેલો પણ જશે અને પોતાનો હતો ને એ પણ જશે, હવે તમારી પાસે કાંઈ નહીં રહે અને આજ તમારી સૌથી મોટી સજા છે.
ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે અમારે એ જમીન નથી જોતી, તમે એ જમીન ભલે આ રાયચંદ શેઠ પાસેથી પડાવી લ્યો, પણ અમારે ત્યાં નથી રહેવા જવું કે ત્યાં નથી ખેતી કરવી. ત્યારે રાયચંદ શેઠે રાહતનો શ્વાસ લીધો અને મનમાં વિચાર કરે છે કે હાશ, મારી જમીન બચી જશે. ત્યારે આ પાંચ પંચ કહેવા લાગ્યા કે ગામ લોકો, તમારે જમીન નથી જોતી તો એ જમીનનું શું કરશું? એનો કાંઈક તો ઉપયોગ કરવો પડશે ને. ત્યારે bhutiyo આગળ આવીને કહેવા લાગ્યો કે મારી પાસે એક ઉપાય છે અને એ ઉપાય દ્વારા આપણે એ જમીનને સારા કામમાં લગાવી શકીશું. ત્યારે ગામનું પંચ કહે છે કે બોલ ભૂતિયા. ત્યારે bhutiyo એટલું કહે છે કે જે પાંચસો વીઘા જમીન છે ને, એ જમીન આપણે ગાયોના નામે કરી દો અને ત્યાં ગાયો વસવાટ કરશે અને ગૌચર બનશે. ત્યારે ભૂતિયાના આટલા શબ્દો સાંભળતાની સાથે આ સમગ્ર ગામના માણસોએ ભૂતિયાના આટલા શબ્દોને તાળીઓના ગડગડાટથી વધાવી લીધો. અને પછી તો પાંચ પંચ કે જે ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, તું આટલી ઉંમરમાં આટલું બધું મગજ ક્યાંથી વાપરે છે? ત્યારે પેલા સરદાર ભૂતિયાની પાસે આવીને કહેવા લાગ્યા કે હે પંચ, તમારી જો આજ્ઞા હોય ને તો આપણે ભૂતિયાને આ ગામનો મુખી બનાવી લઈએ, કારણ કે જો bhutiyo આ ગામનો મુખી બનશે ને તો તમે વિચાર તો કરો કે કેટલી પ્રગતિ કરશે. અને આવા વર્ષો જૂના આવા પાપીઓના આવા પાખંડને જો bhutiyo આરામથી બહાર પાડી શકતો હોય તો તમે વિચારો કે જો આ bhutiyo આપણા ગામનો મુખી હશે ને તો ગામમાં કેટલી પ્રગતિ થશે. ત્યારે પાંચ પંચ સમજી ગયું અને પંચ કહેવા લાગ્યું કે ગામ લોકો, તમારું શું કહેવું છે? ત્યાં તો ગામના બધા જ માણસો હાથ જોડી અને પાંચ પંચને કહેવા લાગ્યા કે હે પંચ, અમારું તો એવું જ કહેવું છે કે તમે આ ભૂતિયાને આપણા ગામનો મુખી બનાવી દો, કારણ કે બીજો તો કોઈ એવો વ્યક્તિ મુખી બનવાને લાયક છે જ નહીં. અને પછી તો ભૂતિયાને આખા ગામની વચ્ચે મુખીનું પદ સોંપવામાં આવ્યું અને ભૂતિયાની છાતી હવે ગજગજ ફૂલી ગઈ. અને પછી સરદાર ભૂતિયાના કાનમાં જઈને કહે છે કે ભૂતિયા, તે અમને આટ આટલું આપ્યું છે, અમને સુધાર્યા છે અને આ ગામની રક્ષા કરી છે, અમને ખેતર આપ્યા છે, અમને કૂવા ખોદી આપ્યા છે, તો પછી તને સરપંચનું પદ આપવું એ અમારો હક હતો. અને મને ખબર હતી ભૂતિયા કે તારે આ ગામનું સરપંચ બનવું હતું અને એટલા માટે જ તો અમે તારા માટે આટલી મહેનત કરી છે. અને પછી ભૂતિયાને ગામનો સરપંચ બનાવવામાં આવ્યો. અને પછી તો ભૂતિયાએ આ રાયચંદ શેઠ પાસેથી લખાણ કરાવીને બધી જમીન પડાવી લીધી અને એ જમીનને ભૂતિયાએ ગાયોના નામે કરી દીધી. અને પછી તો તેમાં ગાયોના ધણ વસવા લાગ્યા. અને હવે આ રાયચંદ શેઠને આ રઘુનંદનની જેમ તેમને આ ગામમાંથી બહાર કાઢી મૂકવામાં આવ્યા. અને પછી તેઓ ચાલતા ચાલતા ગામની બહાર નીકળ્યા અને પોતે રડી રહ્યા છે, આંખમાંથી ચોધાર આંસુડા વહી રહ્યા છે અને ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને બળબડતો તાપ છે અને તેમને બરાબરની ભૂખ લાગી છે.
પણ તેઓ શું ખાય? કારણ કે તેમની પાસે ખાવા પીવા માટે હવે કાંઈ જ વધ્યું નથી, એમના ખિસ્સા ખાલી છે. અને તેઓ ચાલતા ચાલતા આગળ વધ્યા ત્યાં તો એક નાનકડું તૂટેલું ફૂટેલું ઝૂંપડું દેખાણું અને ત્યારે એ ઝૂંપડા તરફ તેઓ જવા લાગ્યા અને મનમાં વિચાર કરે છે કે ત્યાં પહોંચી અને થોડીવાર આરામ કરું અને એ ઝૂંપડીમાં જો કોઈ માનવ વસવાટ કરતું હોય તો એની પાસે જઈને બટકું રોટલો તો માગું તો મારા પેટનો ખાડો તો પૂરો થાય. અને આમ ચાલતા ચાલતા આ રાયચંદ શેઠ કે જે પહોંચે છે હવે આ ઝૂંપડી પાસે અને તૂટેલી ઝૂંપડી હોહરવા જુએ છે તો ત્યાં કોઈક માણસ નીચે સૂતેલો છે. ત્યારે આ રાયચંદજી ચાલતા ચાલતા એની પાસે પહોંચ્યા અને જઈને જુએ છે તો તેમના હોશ ઉડી જાય છે, કારણ કે એ ઝૂંપડીમાં બીજું કોઈ નહીં પરંતુ એમના ગામના જૂના મુખી રઘુનંદન હતા. અને ત્યારે રાયચંદજી રઘુનંદનને પીઠ થપથપાવીને કહે છે કે ભાઈ, અહીંયા સૂતેલો છે? ત્યાં તો રઘુનંદન જાગે છે અને આંખો ચોળીને જુએ છે ત્યારે એમની સામું એમના જ ગામના રાયચંદજીને જોયા અને જોતાની સાથે તેઓ રડી પડ્યા અને રાયચંદજીને ગળે લાગે છે. ત્યારે રાયચંદજી કહે છે કે રઘુનંદન, રડશો નહીં, હું છું ને તમારી સાથે. ત્યારે આ રઘુનંદન કહેવા લાગ્યા કે મને ગળા સુધી વિશ્વાસ હતો કે જ્યારે મારું મુખીનું પદ ચાલ્યું જશે ને એના પછી આ ગામ લોકો રાયચંદજીને જ મુખી બનાવશે અને મને ખબર હતી કે રાયચંદજી જેવો દિલદાર અને ઈમાનદાર માણસ અમારા આખા ગામમાં કોઈ નથી, તે મને લેવા જરૂર આવશે અને બોલ ભેરું મને લેવા આવ્યો છે ને, મને ગામમાં લઈ જશે ને હવે. ત્યાં તો રાયચંદજી રડવા લાગ્યા અને રડતા રડતા એટલું કહે છે કે રઘુનંદન, તમને લેવા નથી આવ્યો, પરંતુ આપણા ગામમાં જ્યારથી bhutiyo આપણા ગામમાં આવ્યો ને ત્યારથી આખું ગામ વેર વિખેર થઈ ગયું છે અને તમારી જેમ મને પણ એ ગામમાંથી કાઢી મૂકવામાં આવ્યો છે અને મને ચોખ્ખા શબ્દોમાં કહી દીધું છે કે જો ભૂલથી પણ હવે ગામની સીમમાં પણ ક્યાંય જોવા મળ્યા ને તો તમને ત્યાં જ મારી નાખવામાં આવશે, માટે હું પણ આપણું ગામ છોડીને ચાલી નીકળ્યો છું. ત્યારે રઘુનંદન કહે છે કે પણ તમે તો એકદમ સાચા ઈમાનદાર ને સારા માણસ હતા, તો પછી તમને કેમ કાઢી મૂક્યા? ત્યારે રાયચંદજી એટલું કહે છે કે થોડી જ વારમાં મને મુખીનું પદ મળવાનું હતું અને હું ખૂબ જ ખુશ હતો, પરંતુ bhutiyo ત્યાં આવી ગયો અને આવી અને જ્યારે આજથી ત્રણ ચાર વર્ષ પહેલાં જે આપણા ગામમાં જે અનાજ સળગ્યું હતું અને જે આખા ગામની માલ મિલકત સળગી ગઈ હતી ને એ સળગી નહોતી ગઈ, હકીકતમાં એ મેં પડાવી લીધી હતી અને એના બદલામાં મેં અહીંયાથી ત્રણ ગામ દૂર એક પાંચસો વીઘા જમીન લીધી હતી અને એ જમીન અને એ બધી જ ઘટના ભૂતિયાએ ગામ લોકોની સામે સાબુત સાથે ઉઘાડું પાડી દીધું અને એટલા માટે ગામ લોકોએ મને કાઢી મૂક્યો. ત્યારે રઘુનંદન કહે છે કે તો એ સળગી ગયેલી મિલકતમાં મારી પણ ઘણી મિલકત હતી અને મારું પણ ઘણું અનાજ હતું, તો મને તો પાછું આપો. ત્યારે રાયચંદજી એટલું કહે છે કે રઘુનંદન, તમને શું આપું, કારણ કે મારી પાસે ફૂટી કોડીએ નથી. અને બીજી વાત તો એ છે કે જે પાંચસો વીઘા જમીન મેં રાખી લીધી હતી ને, એ જમીન પણ ભૂતિયાએ મારી પાસેથી લખાણ કરાવીને લઈ લીધી છે અને એ જમીન ગાયોના નામે કરી દીધી છે અને ત્યાં હવે ગૌચર બનવાનું છે, માટે આપણા હાથમાં કાંઈ નથી રહ્યું. ત્યારે રઘુનંદન કહે છે કે તો હવે આ ગામમાં મુખી કોણ હશે? હવે તો મુખી બને એવો કોઈ માણસ તો વધ્યો જ નથી ને. ત્યાં તો રાયચંદજી કહે છે કે એવો માણસ મુખી બન્યો છે કે તમને કહીશ ને તો તમારા હોશ ઉડી જશે. ત્યારે રઘુનંદન કહે છે કે તો મને જણાવો કોણ મુખી બન્યું છે? ત્યારે રાયચંદજી કહે છે કે આપણા ગામમાં આવેલું જે આજકાલનું નાનું બાળક હતું ને, એને આપણા ગામનો મુખી બનાવી દેવામાં આવ્યો છે અને આ મુખીનું પદ આપનાર બીજું કોઈ નહીં પરંતુ આપણા ગામના પાંચ પંચો છે. ત્યારે રાયચંદજીના હોશ ઉડી ગયા ને કહે છે કે શું ભૂતિયાને સરપંચ બનાવાયો છે? ત્યારે રાયચંદજી કહે છે કે હા, bhutiyo સરપંચ બની ગયો. ત્યાં તો તેઓ રડવા લાગ્યા ને કહે છે કે રાયચંદજી, તો તો હવે સપનામાં હવે એ ગામમાં આપણે ના જઈ શકીએ, કારણ કે એ બાળક રહ્યું ને એ લાગે છે સાવ નાનું, પરંતુ એના કાંડ એટલા મોટા મોટા છે કે તે જ્યારથી ગામમાં આવ્યો ને ત્યારથી મેં એના ઉપર નજર રાખી છે અને મને એટલી તો ખબર છે કે એક જ રાતમાં તેણે એકલાએ કૂવો ખોદ્યો હતો અને એક જ રાતમાં એ જે ડાકુઓ હતા ને એમના ખેતરનો પાક તેણે કાપ્યો હતો, પરંતુ મારી વાત કોઈએ સાંભળી નહીં અને એને ગામમાંથી બહાર કાઢતા કાઢતા હું ગામની બહાર થઈ ગયો, મુખીના પદમાંથી નીકળી ગયો અને હવે તો રાયચંદજી તમે પણ આ ગામમાંથી બહાર નીકળી ગયા. ત્યારે બંને ભાઈબંધ થાય છે અને એકબીજાને વચન આપે છે, આજથી આપણે બંને સાથે મળીને એવું ષડયંત્ર રચીશું કે એ ગામને પાયમાલ કરી નાખીશું અને એ ગામના મુખી ભૂતિયાને આપણે વેર વિખેર કરી નાખીશું અને એને મારી નાખીશું. અને આમ હવે રઘુનંદન અને રાયચંદજી બંને જણાએ આવી સોગંદ ખાધી છે અને હવે તેમણે પોતાની રણનીતિ શરૂ કરી દીધી છે. અને આ બાજુ સુંદરપુરમાં રાજકુમારની પાસે પેલા ઘોડેસવારો પહોંચે છે અને પહોંચીને કહેવા લાગ્યા કે રાજકુમાર, અમને bhutiyo મળી ગયો છે અને તે ક્યાં છે એની જાણકારી પૂરેપૂરી અમને મળી છે. ત્યાં તો રાજકુમાર ભોલો અને મહારાજ ત્યાં એમની પાસે આવીને કહેવા લાગ્યા કે તો સિપાહીઓ ઝટ બોલો કે bhutiyo ક્યાં છે?
ત્યારે સિપાહીઓ કહે છે કે આપણા રજવાડાની બહારનું થોડાક દૂર એક ગામ છે અને એ ગામમાં bhutiyo કાંઈક ન્યાય કરી રહ્યો હતો અને તેણે અમે જોયો છે અને અમે એને સુંદરપુરમાં આવવાનું આમંત્રણ પણ આપ્યું, પરંતુ એણે ચોખ્ખા શબ્દોમાં અમને કહી દીધું કે જાઓ જાઓ સિપાહીઓ, સુંદરપુરના રાજકુમારને અને મહારાજને કહી દેજો કે bhutiyo તમારા જીવનમાંથી ચાલ્યો ગયો છે અને તે હવે સુંદરપુરમાં આવવા નથી માગતો. ત્યારે રાજકુમાર કહે છે કે શું ખરેખર એ bhutiyo જ હતો? ત્યારે તે કહે છે કે હા, એ bhutiyo જ હતો. ત્યારે આ બાજુ ભોલો કહે છે કે રાજકુમાર, આપણે ત્યાં જવું પડશે અને ખાતરી કરવી જ પડશે. ત્યારે રાજકુમાર અને ભોલો બંને જણા ઘોડે સવાર થઈ અને મહારાજની રજા લઈને નીકળે છે ને મિત્રો, પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.